નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા બોરસદ રૂરલ પોલીસની પ્રશાંતશિયલ કામગીરી જોવા મળી. તારીખ સોળ એક બે હજાર પચીસના રોજ બોરસદ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નાપા તળપદ ગામે થયેલ છેડતી કરનાર આરોપીઓ શોધી પકડી પાડતી બોરસદ રૂરલ પોલીસ. તારીખ તેર એક બે હજાર પચીસના રોજ નાપા તળપદ લિંબોયા વિસ્તારમાં રહેતા ફરિયાદીશ્રી પોતાના ઘરે વાસણ માંજતા હતા તે વખતે મોહસીન દિવાન નાઓ ફરિયાદીના ઘર આગળથી મોટરસાયકલની પાછળ બેસી નીકળેલ અને ફરિયાદીની છેડતી કરેલ, જેનો તેના પતિ દ્વારા વિરોધ કરતા શહેજાદ દિવાન નાઓ મોહસીનનું ઉપરાણું લઈ ફરિયાદીના પતિ સાથે ઝઘડો કરતા બંને વચ્ચે ચકમક થયેલ. જે બનાવ અનુસંધાને તાત્કાલિક ધોરણે શ્રી જી.જી. જસાણી, પોલીસ અધિક્ષક સાહેબ, આણંદ જિલ્લા અને પી.કે. દિયોરા, નાયબ પોલીસ અધિક્ષકશ્રી પેટલાદ વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક ધોરણે D R Chaudhary, police inspector, Borsad rural police station નાઓએ ફરિયાદીને રૂબરૂ બોલાવી સાંભળી ગુનાની ગંભીરતા સમજીને ફરિયાદીની નામજોગ બે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ લઈને આરોપીઓની શોધખોળ કરી બંને આરોપીઓ પકડી પાડેલ છે. પકડેલ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓના નામ: મોહસીન ઉર્ફે લાલો ગુલામશાહ દિવાન, રહે બોરિયા, તાલુકો પેટલાદ. શહેજાદ અલ્લારખા દિવાન, રહે બોરસદ ભોભાફળી, તાલુકો બોરસદ. કામગીરી કરનાર team: D R Chaudhary police inspector, Shaktisinh Anopsinh assistant head constable બક્કલ number પાંચસો બેતાલીસ, Minesh Daniyalbhai assistant head constable બક્કલ number અગિયારસો દસ, Rajubhai Gagabhai assistant police constable બક્કલ number છસો દસ. Patvi Gujarati News, Siyoraj Yusufbhai.